Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા વાલા વિદ્યાર્થીઓ, આપણે આપણી રામબાણ બેચ બે હજાર છવ્વીસની અંદર ધોરણ બાર અને વિષય મનોવિજ્ઞાનની અંદર આપણું ચેપ્ટર કન્ટિન્યુ છે. ચેપ્ટર એક સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ. એમાં આપણે સંવેદન પૂરું કર્યું છે. ધ્યાનની અંદર આપણે ધ્યાનના બે બે પ્રશ્નો પૂરા કર્યા છે અને આજે ધ્યાનને લગતો જે ત્રીજો પ્રશ્ન છે અને આ જે પ્રશ્નો છે વિભાગ ઈ માટે મોસ્ટ આઈએમપી છે. વિભાગ ઈમાં પાંચ માર્કમાં આ પ્રશ્નો પૂછાય છે, તો પાંચ માર્કમાં આપણે આ પ્રશ્ન પૂછાય તો આપણા પાંચ માર્ક સિક્યોર થઈ જવા જોઈએ. એ પ્રમાણે આપણે આ પ્રશ્નને ભણવાનો છે. દરેક વિદ્યાર્થીને ખાસ જણાવવાનું કે તમને હું જે પ્રશ્નો ભણાવું છું એ વિભાગ ઈ માટેના છે, એટલે દરેક વિદ્યાર્થી ધ્યાન આપશે અને મુદ્દા પહેલાં તૈયાર કરી લેશે. ઓકે, ચાલો શરૂઆત કરીએ. તો પ્રશ્નમાં એવું કીધું છે કે ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો ઉદાહરણ સહિત સમજાવો. આગળનો ટોપિક છે, આપણે વાત કરીએ આગળના ટોપિકની તો ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો ઉદાહરણ સહિત સમજાવવાના છે. ચાલો પ્રશ્નમાં આગળ વધીએ તો ધ્યાન એ પસંદગીયુક્ત પ્રક્રિયા છે. વાત સાચી છે. ધ્યાન એ કેવી પ્રક્રિયા છે? પસંદગીયુક્ત. કેમ? કારણ કે આપણને જે વસ્તુ પસંદ હોય એની ઉપર આપણે ધ્યાન આપીએ છીએ, તો ધ્યાન એ પસંદગીયુક્ત પ્રક્રિયા છે. ધ્યાન એક પ્રક્રિયા છે, પણ કેવી? પસંદગીયુક્ત. કેમ? કારણ કે આપણને જે પસંદ હોય એની ઉપર આપણે ધ્યાન આપીએ છીએ. ઓકે ઓકે આગળ વધીએ તો જે ઉદ્દીપકને આપણે પસંદ કરીએ તે ઉદ્દીપક તરફ આપણું ધ્યાન જાય છે. તો મેં એ તો કીધું કે ધ્યાન એ પસંદગીયુક્ત પ્રક્રિયા છે. જે ઉદ્દીપક એટલે જે વસ્તુ વ્યક્તિ આપણને પસંદ હોય તો જે ઉદ્દીપકને આપણે પસંદ કરીએ તે ઉદ્દીપક તરફ આપણું ધ્યાન જાય છે. એકદમ નોર્મલ છે, આવડે એવો ટોપિક છે. ચલો આગળ વાત કરીએ તો ધ્યાનના નિર્ધારક પરિબળોને મુખ્યત્વે બે પ્રકારમાં વહેંચવામાં આવે છે, જે આ મુજબ છે. શું કીધું છે? ધ્યાનના નિર્ધારક પરિબળોને, ધ્યાનના જે પરિબળો છે, ધ્યાનના નિર્ધારક જે પરિબળો છે, થોડું ધ્યાન આપશો અહીંયા. ધ્યાનના નિર્ધારક પરિબળોને, જો મેં કીધું ને કે ધ્યાન આપશો અહીંયા, એટલે મતલબ એવું છે કે તમે ધ્યાનથી કોઈ વસ્તુ જોવો, તમને પસંદ હોય તો તમે જુઓ, ને કે બાકી પરાણે કહેવું પડે કે અહીંયા ધ્યાન આપને, ભણવામાં ધ્યાન આપને ભાઈ. તો ધ્યાનના નિર્ધારક પરિબળોને મુખ્યત્વે કેટલા ભાગમાં? બે પ્રકારમાં વહેંચવામાં આવ્યા છે. હવે એ કયા કયા છે? એક નંબરમાં છે ધ્યાનના બાહ્ય કે વસ્તુલક્ષી નિર્ધારકો. ધ્યાનના જે પરિબળો છે એને બે ભાગમાં વહેંચવામાં આવ્યા છે. એક છે ધ્યાનના બાહ્ય કે વસ્તુલક્ષી નિર્ધારકો અને બીજા જે છે એ ધ્યાનના આંતરિક કે વ્યક્તિલક્ષી નિર્ધારકો.
બે છે, એક બાહ્ય અને વસ્તુલક્ષી, બીજા છે આંતરિક કે વ્યક્તિલક્ષી. અહીંયા વસ્તુલક્ષી છે, અહીંયા વ્યક્તિલક્ષી છે, અહીંયા બાહ્ય છે ને અહીંયા આંતરિક છે. તો આ બે વસ્તુને ધ્યાન રાખવાનું છે. બાહ્યમાં વસ્તુ આવે અને આંતરિકમાં વ્યક્તિ આવે, આવું તમારે યાદ રાખવાનું છે. હાલ આપણે જે ભણી રહ્યા છીએ એ વસ્તુલક્ષી છે, મતલબ આ પહેલા નંબરમાં જે છે ને વસ્તુલક્ષી એ છે, મતલબ બાહ્ય કે વસ્તુલક્ષી નિર્ધારકો. તમને વિભાગીમાં મોસ્ટ આઈએમપી છે, આ પણ પૂછી લે ને આ પણ પૂછી લે, બંને બંને પ્રશ્નો પાંચ માર્કની અંદર પૂછાય છે. તો બે બે પ્રશ્નો હું તમને ટીપટાપ ભણાવી દઈશ, એટલે don't worry. આ પહેલો પ્રશ્ન છે ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો. ચલો એની અંદર આપણે આગળ વધીશું. તો શું કહેવા માંગે છે? ધ્યાન આકર્ષિત કરનારા બાહ્ય કે વસ્તુલક્ષી નિર્ધારકો નીચે પ્રમાણે છે. હવે આપણા ધ્યાનને આકર્ષિત કરનારા બહારના પરિબળો કયા છે, વસ્તુને લગતા પરિબળો કયા છે, એવું પ્રશ્નમાં આપણે સમજાવવાનું છે. ચલો તો પહેલા જ નંબરનો મુદ્દો છે કે ઉદ્દીપકની તીવ્રતા. હવે આ તીવ્રતા એટલે શું? તીવ્રતા એટલે શું? તો જોઈએ છીએ આપણે ઉદ્દીપકની તીવ્રતા. બહારના, જો ફરી સમજાવી દઉં, આપણું ધ્યાન છે ને એ બહારના બધા ઘણા બધા ઉદ્દીપકો હોય એના ઉપર જતું હોય છે. તો બહારના એવા કયા ઉદ્દીપકો છે જેને આપણે વસ્તુલક્ષી પરિબળો કહીએ છીએ? તો એક નંબરમાં છે ઉદ્દીપકની તીવ્રતા. મંદ ઉદ્દીપકની સરખામણી સરખામણીમાં તીવ્ર ઉદ્દીપકની ઉદ્દીપક જલ્દી ધ્યાન ખેંચે છે. હવે જોજો, આપણું ધ્યાન બહારની કોઈ વસ્તુ ઉપર જાય છે, હે ને? આપણે હાલ વસ્તુલક્ષી જ ભણીએ છીએ ને, હા, તો બહારની જેટલી પણ વસ્તુ છે એના ઉપર આપણું ધ્યાન જાય છે. તો કઈ વસ્તુ ઉપર આપણું ધ્યાન વધારે જાય છે અને કઈ વસ્તુ ઉપર આપણું ધ્યાન ઓછું જાય છે? તો જે બે બે વસ્તુ છે, માની લો કોઈ પણ બે વસ્તુ છે, તો એ બેમાંથી એક મંદ હશે, એક મંદ ઉદ્દીપક હશે અને એક તીવ્ર હશે. તીવ્ર એટલે શું? તો મંદ ઉદ્દીપકની સરખામણીમાં તીવ્ર ઉદ્દીપક જલ્દીથી ધ્યાન ખેંચે છે. જેમ ઉદ્દીપકની તીવ્રતા વધારે તેમ ધ્યાન વધુ આકર્ષાય છે. હવે આ શું કહેવા માંગે છે? તો જો અહીંયા ઉદાહરણ તરીકે આપ્યું છે. ઉદાહરણ તરીકે ધીમા અવાજની સરખામણીમાં મોટો અવાજ, ઝાંખા પ્રકાશની સરખામણીમાં ઝળહળતો પ્રકાશ. હવે જોજો, બે વસ્તુ છે, એક છે ધીમો અવાજ અને એક છે મોટો ઉતાવળો અવાજ જેને આપણે કહીએ. તો તમે મને કહો કે તમારું ધ્યાન ધીમા અવાજમાં જશે કે મોટા અવાજમાં જશે? તમે રસ્તા ઉપર જાઓ છો અને રસ્તાની અંદર એક ગાડીમાં સોંગ વાગે છે, તો એમાં તમારો અવાજ, તમારું ધ્યાન વધારે જશે કે કોઈ ડીજે લઈને આવતું હોય, કોઈની મતલબ લગ્ન પ્રસંગ હોય ને ડીજે વાગતું હોય, તો તમારું ધ્યાન સૌથી પહેલાં શેમાં જશે? તો કે બેન અમારું ધ્યાન ડીજે વાગતું હોય ને એમાં જાય. આ એટલા માટે મારે સમજાવવું પડે છે કે તમને આમાં વધારે ખબર પડે છે એટલા માટે. તો સમજો, મંદ ઉદ્દીપક કોને કહેવાય? તો ગાડીમાં જે સોંગ વાગે છે એને આપણે મંદ કહીશું, ધીમું કહીશું. અને તીવ્ર, તીવ્ર એટલે ડીજે, ઢીચુંગ ઢીચુંગ થતું હોય ને ડીજે, હા, તો ડીજેમાં આપણું ધ્યાન વધારે જાય, તો આ તીવ્ર ઉદ્દીપક કહેવાય. ખબર પડી? હવે ખબર પડે છે કે બહારની જે વસ્તુઓ છે એમાં અમુક તીવ્ર હોય છે અને અમુક ધીમી હોય છે, મંદ હોય છે. જો તીવ્ર હોય, ઉદ્દીપક કેવો હોય, એ ઉદ્દીપકની તીવ્રતા વધારે હોય તો આપણું ધ્યાન એની ઉપર વધારે જાય છે. તો ધીમા અવાજની સરખામણીમાં મોટો અવાજ, રાઈટ? ઓકે, આટલું પતી ગયું. હા, હવે જો ઝાંખા પ્રકાશની સરખામણીમાં ઝળહળતો પ્રકાશ, તો મતલબ એવું કે તમે સમજો કે ઘરની લાઇટ હોય, ઘરની અંદર જે દીવો બળતો હોય અથવા જે પ્રકાશ હોય તો એ જોઈએ તો એ આપણને કેવો લાગે? થોડો ઝાંખો અથવા ઓછો પ્રકાશ હોય. પણ કોઈ ફંક્શન હોય, મેરેજ ફંક્શન હોય કે અથવા કંઈ પણ હોય, એક્સ વાય ઝેડ કોઈ પ્રસંગ હોય, તો એ જગ્યાએ જુઓ તો તમે આમ એટલી બધી લાઇટ થતી હશે, આજુબાજુમાં ફોક્સ લગાવેલા હશે, તો ત્યાં વધારે અજવાળું હશે. તો ઝાંખા પ્રકાશની સરખામણીમાં જે ઝળહળતો પ્રકાશ છે એ આપણું ધ્યાન જલ્દીથી ખેંચે છે. હવે જોજો કેવા એક્ઝામ્પલ છે, એકદમ સહેલા સહેલા એક્ઝામ્પલ છે, ખાલી તમારે મુદ્દા યાદ રાખવાના છે. મુદ્દા. હવે ઉદ્દીપકની તીવ્રતા આવી તો તીવ્રતામાં આપણે આપણે બે એક્ઝામ્પલ જોયા કે ના જોયા? તો કે જોયા ને કયા કયા? ધીમો અવાજ અને મોટો અવાજ, પછી ઝાંખો પ્રકાશ અને ઝળહળતો પ્રકાશ. તો આ બે વસ્તુ તમારે યાદ રાખવાની છે. અને તીવ્રતામાં યાદ રહે છે, મંદ ઉદ્દીપકની સરખામણીમાં તીવ્ર ઉદ્દીપક જલ્દી ધ્યાન ખેંચે છે. યાદ રહેશે મારા કલેજા, મારા કાળજાના કટકા. આગળ જાઉં. ચલો, હવે કદ છે. હવે કદની અંદર શું? જેવો મુદ્દો એવું લખાણ છે, કશું નથી. મનોવિજ્ઞાન એટલું સહેલું છે, એના મુદ્દા યાદ રાખો, મુદ્દા યાદ રહે એના ઉપરથી લખાણ યાદ રહી જાય. જો ઉદ્દીપકનું કદ, હવે આ શું કહેવા માંગે છે? તો અન્ય બધી જ બાબતો સમાન હોય તો નાના કદની સરખામણીમાં મોટા કદની વસ્તુ જલ્દી ધ્યાન ખેંચે છે. સાચી વાત છે. વર્તમાનપત્રમાં ટચુકડી જાહેરાતની વચમાં આપેલી મોટા કદની જાહેરાત. હવે જોજો, એમ કહેવા માંગે આ કદના આધારે ધ્યાન આપણું ખેંચાય છે. શેના આધારે? કદના આધારે. જેમ કે હું વાત કરું કે બે પતિ પત્ની છે, તો પતિ ખૂબ ઊંચો છે અને પત્ની નીચી છે, ઠીંગણી છે, તો તમારું ધ્યાન ક્યાં જશે? જાય કે નહીં? ઊંચા માણસ ઉપર જાય કે નહીં? તો ક્યાં જાય. પછી કદ એટલે કોઈ જાડો હોય, એટલો મોટો જાડો માણસ હોય ને એની એની જોડે કોઈ પતળું હોય, જેમ કે આપણે વાત કરતા ને કે હાથી હોય, હંસરાજ હાથી, અને એમની જોડે અબ્દુલ ઊભો હોય, તો આપણને જેનું કદ કદ વધારે મોટું હોય ને એના ઉપર આપણું ધ્યાન જાય કે નહીં? તો કે હા જાય. બીજું ખાસ, તમે સાપુ વાંચતા હોય, સમાચાર વાંચતા હોય, તો સમાચારની અંદર જે ટચુકડી જાહેરાત હોય એમાં આપણું ધ્યાન ના જાય, પણ મોટા કદની જે જાહેરાત હોય, મોટી લાઈનના મોટા અક્ષરો હોય ને એની ઉપર આપણું ધ્યાન જાય છે. પછી બૂટની દુકાનમાં લટકાવેલા મોટા કદનું બૂટ, બૂટ લેવા ગયા અને મને ટમી હતા મોટા જે જાહેરાત કરવા માટે એ લોકો લગાવતા હોય ને, તો મોટા આકારનું જે બૂટ હોય એ ઉદ્દીપકો, આવા બધા જે ઉદ્દીપકો છે એ જલ્દી ધ્યાન ખેંચે છે. તો કદના આધારે, કદમાં તમારે બે વસ્તુ યાદ રાખવાનું છે. વર્તમાનપત્રમાં નાની ટચુકડી લાઈન, જાહેરાતની વચમાં આપેલી મોટી લાઈન અને દુકાનમાં લટકાવેલું જે બૂટ છે મોટા કદનું એ બૂટ, આ બે વસ્તુ આપણને કદમાં યાદ ન રહે તો રહી જાય. અને એકદમ સહેલા ટોપિક છે, ખબર પડતી હોય તો જરા કોમેન્ટની અંદર જણાવી શકો છો, વોટ્સએપમાં આવીને મને જણાવી શકો છો, તો મને ખ્યાલ આવે કે તમે ભણો છો એમાં તમને ખબર પડે છે કે નથી પડતી, રાઈટ? ઓકે, ચલો આગળ વધીશું આપણે આપણા મુદ્દા. ચલો આગળ વધીએ તો આપણને કીધું છે ઉદ્દીપકની વિષમતા. હવે આ વિષમતા એટલે શું છે થોડું ધ્યાન આપશો, મુદ્દા ઉપરથી તમને એનો અંદર શું લખવાનું છે તમને યાદ રહી જશે. વિષમતા કીધું છે, શું કીધું છે? વિષમતા. તો જો બે સમાન ઉદ્દીપકોની સરખામણીમાં, જોજો મસ્ત ટોપિક છે, યાદ રહી જાય એવો છે. બે સમાન ઉદ્દીપકોની સરખામણીમાં બે વિરોધી કે વિષમ ઉદ્દીપકો વ્યક્તિનું ધ્યાન જલ્દીથી ખેંચે છે. હવે શું કીધું છે? બે સમાન ઉદ્દીપકોની સરખામણીમાં, એટલે ધારો કે ચલો માની લો કોઈ બે વ્યક્તિઓ છે તો બે બે વ્યક્તિઓ સરખા હોય તો કંઈ વાંધો નથી આપણને, પણ વિરોધી હોય તો, વિષમ હોય તો મતલબ શું બેન? તો ધારો કે બબીતા અને અય્યર છે, છે કે નહીં? તો કે હા છે. તો એમાં જો એમાં એમ એ બે લોકો તો છે, શું છે? બે લોકો તો છે પણ વિરોધી છે. તો કે બેન કેવી રીતે વિરોધી છે? તો અય્યર બ્લેક છે, તો કે હા. બબીતા વ્હાઈટ છે, તો કે હા. તો આ બંને બે વ્યક્તિઓ છે પણ વિરોધી છે અથવા વિષમ છે, વિરોધી કે વિષમ છે. હવે સમાન ઉદ્દીપકોની સરખામણીમાં તો સમાન કોને કહેવાય? જેમ કે જેઠાલાલ અને દયા ભાભી, તો જેઠાલાલ અને દયા બંને સફેદ જ છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી, તો એ સમાન છે. બે ઉદ્દીપકો છે, એ લોકો બે ઉદ્દીપકો છે પણ સમાન છે. કેવા છે? સમાન છે. તો આ લોકો ઉપર આપણું ધ્યાન બહુ ના જાય, પણ બબીતા અને અય્યર ઊભા હોય એ કેવા છે? વિરોધી કે વિષમ છે? તો એમના ઉપર આપણું ધ્યાન ફટાફટ જતું રહે. તો બે સમાન ઉદ્દીપકોની સરખામણીમાં એટલે અહીંયા દયા અને જેઠાલાલ એ સમાન છે, એમની સરખામણીમાં એ બે ઊભા હોય ને એમની સરખામણીમાં બે વિરોધી કે વિષમ ઉદ્દીપકો, વિષમ ઉદ્દીપકો એટલે મેં કહી દીધું કે બબીતા અને અય્યર, તો એ વ્યક્તિનું ધ્યાન જલ્દીથી ખેંચે છે. તો એ વ્યક્તિનું ધ્યાન જલ્દીથી ખેંચે છે. દાખલા તરીકે જો મેં હાલ જ વાત કરી, ગોરી યુવતીઓ ધારણ કરેલા કાળા વસ્ત્રો, કોઈ વ્હાઇટ કલરની છોકરી હોય તો એને કાળા કલરના વસ્ત્રો પહેર્યા હોય તો એ ફટાફટ આપણી નજરે ચડે છે, આપણા ધ્યાનમાં આવે છે. પછી ઊંચા કદવાળા પુરુષો સાથે ચાલતી ઠીંગણી કદવાળી સ્ત્રી. હાલ મેં વાત કરી કે ઊંચો કોઈ પુરુષ ઊંચો હોય, એની જે વાઈફ હોય એ ઠીંગણી હોય અથવા કોઈ બી છોકરી ઠીંગણી હોય અને એ બંને ચાલતા હોય તો આપણું ધ્યાન એની ઉપર પહેલાં જશે. પછી શાંત ઓરડામાં થતો ધીમો અવાજ, ઓરડો શાંત છે પણ એમાં ધીમો ધીમો અવાજ આવતો હોય તો આપણું ધ્યાન એમાં જાય છે. છોકરીઓ વચ્ચે ઊભેલો છોકરો, હવે આમ જોવા જઈએ તો છોકરીઓ એ છોકરીઓ છે પણ એની વચ્ચે છોકરો હોય તો આપણું ધ્યાન ખેંચાય કે બધી છોકરીઓ છે અને આ એકલો છોકરો છે.
અહીં ઉદ્દીપક ઉદ્દીપકોની વિષમતાના કારણે આપણું ધ્યાન શું થાય છે? ખેંચાય છે. તો આ વિષમતા છે. વિષમતા એટલે બંનેમાં સમાનતા ના હોય, એક અલગ અલગ હોવું એમ. ચલો ત્યાંથી આગળ વધીએ તો ચોથા નંબરનો મુદ્દો છે. તમને ખાસ કહું છું, વિનંતી કરીને કહું છું, મુદ્દા તૈયાર કરજો. મુદ્દા યાદ આવશે તો અંદરનું લખાણ તો એમને એમ આવડશે, એટલે ખાસ થોડો ટાઈમ લઈ અને મુદ્દા તૈયાર કરી લેજો. ચલો આગળ વધીએ તો ઉદ્દીપકની ગતિશીલતા છે. હવે ઉદ્દીપકની ગતિશીલતા એટલે શું? તો સ્થિર ઉદ્દીપકની સરખામણીમાં ગતિશીલ ઉદ્દીપકો વ્યક્તિનું ધ્યાન જલ્દી ખેંચે છે. હવે ગતિશીલતા છે, ગતિશીલતા એટલે ગતિમાં હોવું. જોજો શું કીધું છે, ગતિશીલતા એટલે ગતિમાં હોવું. અહીંયા આગળ વાત કરીએ તો સ્થિર ઉદ્દીપકની સરખામણીમાં, સ્થિર એટલે શાંતિથી એક જગ્યાએ ઊભું રહેવું, એક જગ્યાએ ઊભું હોય અથવા એક જગ્યાએ સ્થિર હોવું. તો એક જગ્યાએ ઊભું હોય એની સરખામણીમાં ગતિશીલ, જે ગતિ કરતું હોય, મતલબ એક ગાડી ઊભી છે અને એક ગાડી ગતિ કરે છે, તો આપણું ધ્યાન સૌથી પહેલાં કોની ઉપર જાય? તો કે જે ગતિમાં હોય એના ઉપર જાય. તો ગતિશીલ ઉદ્દીપકો વ્યક્તિનું ધ્યાન શું કરે છે? જલ્દી ખેંચે છે. દાખલા તરીકે જુઓ, કોઈ વૃક્ષ પર બેઠેલા પક્ષીઓનું પક્ષીઓ આપણું ધ્યાન ખેંચતા નથી. હવે વૃક્ષ ઉપર પક્ષીઓ હોય તો એના ઉપર આપણું ધ્યાન જલ્દી ન જાય, તો પરંતુ આ બધા પક્ષીઓ ઉડે એટલે તે તરફ આપણું ધ્યાન ખેંચાય છે. વાત સાચી, ઉદાહરણ એકદમ સહેલું છે. ગતિશીલતામાં જે ગતિમાં હોય એનું એક્ઝામ્પલ લખવાનું. દાખલા તરીકે વૃક્ષ પર બેઠેલા પક્ષીઓ આપણું ધ્યાન ખેંચતા નથી, પરંતુ આ બધા પક્ષીઓ ઉડે એટલે તે તરફ આપણું ધ્યાન ખેંચાય છે. બીજું ખાસ, આકાશમાં ઉડતા વિમાનો રમતા બાળકોનું ધ્યાન ખેંચે છે. બાળકો રમતા હોય ને આકાશમાં જો વિમાન જતું હોય તો હે વિમાન જાય, વિમાન જાય, હા ખબર છે, નાના છોકરાઓને તો મજા આવે, પણ આપણે આપણે નાના હતા ત્યારે આવું જ કરતા હતા, હે ને? પણ અત્યારે એકચ્યુઅલી હવે કેવા બંધનમાં ફસાઈ ગયા છે, ભણવાનું, આ કરવાનું, તે કરવાનું, જવાબદારીઓ વધી ગઈ છે. વાંધો નહીં, ચલો ચલો પછી છે ચાલતી ટ્રેન. હવે ટ્રેન ઊભા હોય અને ટ્રેન જતી હોય એ તો એ ગતિ કરતી હોય તો પછી આપણું ધ્યાન ક્યાં જાય? એમાં જાય. ચાલતી ટ્રેન અને ગતિશીલ પ્રકાશવાળી જાહેરાત ઉપર ઉદ્દીપકની ગતિના કારણે આપણું ધ્યાન ખેંચાય છે. તો દરેક વસ્તુ છે જે ગતિમાં હોય એના લીધે આપણું ધ્યાન ખેંચાય છે. હવે તમે જ મને કહો, આ મુદ્દા એકદમ સહેલા છે કે નહીં? તો કે હા બેન, એકદમ સહેલા છે. તો રાહ કોની જુઓ છો? ફટાફટ તમે શું કરશો? તો મુદ્દાને તૈયાર કરી લો. અને મુદ્દા તૈયાર કર્યા પછી તમારે શું કરવાનું છે? તો કે કંઈ નહીં, મુદ્દા તૈયાર કર્યા પછી તમારે વ્યવસ્થિત એનું લખાણ જોઈ લેવાનું છે. વિભાગ ઈમાં પાંચમાંથી પાંચ માર્ક તમારા આવી જાય છે, રાઈટ? ઓકે, બીજું વિદ્યાર્થીઓ, તમારે જો વ્યવસ્થિત મનોવિજ્ઞાન, ભૂગોળ, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર ભણવું હોય તો આપણા aryanclasses એપ્લિકેશનની અંદર એક રામબાણ બેચની શરૂઆત થઈ ગઈ છે. થોડી જાહેરાત તમને કરી દઉં છું, તમને ના ખબર હોય તો તમે મારી સાથે જોઈન થઈને ભણી શકો છો. આ કોર્સની અંદર કેટલી પ્રાઇસ છે, શું છે શું નથી, એનો વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોઈ શકો છો. ચાર વિષય છે, ચાર વિષયની એક ભેગી બેચ છે જેનું નામ છે રામબાણ બેચ. એની પ્રાઇસ ઓનલી ફોર ઓગણીસો નવ્વાણું રૂપિયા છે. જો તમારે આખી બેચ ખરીદવી ન હોય, એક એક વિષય એક એક વિષય લઈને ભણવું હોય તો તમે એક એક વિષય ખરીદીને પણ ભણી શકો છો. એ અલગથી તમે એક એક વિષય ખરીદી અને ભણી શકો છો. ઓકે, વધારે માહિતી માટે તમે અહીંયા આપેલા નંબર ઉપર મને કોલ મેસેજ કરી શકો છો. ચલો વાત કરીએ, આગળ વધીએ આપણે આપણા ટોપિક ઉપર. તો કુસ્તી કરતા પહેલવાનો હાથ પગ નીચા ઊંચા કરીને આપણું ધ્યાન ખેંચે છે. ઘણા બધા ઉદાહરણ અહીંયા આવી ગયા છે, તમને યાદ આવે ઉદાહરણ તમે લખી શકો છો. ચલો પાંચમા નંબરમાં કીધું છે ઉદ્દીપકમાં પરિવર્તન. હવે ઉદ્દીપકમાં શું થાય છે? તો કે પરિવર્તન આવે છે. કેવી રીતે? તો પરિસ્થિતિઓમાં ફેરફાર થતાં ઉત્પન્ન થતી નવી પરિસ્થિતિ વ્યક્તિનું ધ્યાન ખેંચવામાં અગત્યનો ભાગ ભજવે છે. હવે પરિસ્થિતિમાં ફેરફાર થાય તો કોઈ નવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય. જો પરિસ્થિતિમાં ફેરફાર થતાં ઉત્પન્ન થતી નવી પરિસ્થિતિ જે છે એ વ્યક્તિનું ધ્યાન ખેંચવામાં અગત્યનો ભાગ ભજવે છે. કેવી રીતે? દાખલા તરીકે એકાએક વાતાવરણમાં થતો ફેરફાર. તમે કોઈ જગ્યાએ ઊભા છો અને અચાનકથી વરસાદ આવે, અચાનકથી વાવાઝોડું આવે, અચાનકથી પવનની શરૂઆત થઈ જાય તો શું થયું? તો કે પરિસ્થિતિમાં ફેરફાર થયો અને નવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ. તો પહેલાં પરિસ્થિતિ સ્થિર હતી, હવે એમાં કંઈક ફેરફાર થયો એટલે નવી પરિસ્થિતિ સર્જાઈ અને આ નવી પરિસ્થિતિમાં આપણું ધ્યાન ખેંચાય છે. તો દાખલા તરીકે વાત કરીએ કે એકાએક વાતાવરણમાં થતો ફેરફાર. વાતાવરણમાં તમે તમે કોઈ જગ્યાએ ઊભા છો અને વાતાવરણ પલટાઈ જાય, વરસાદ આવે, વાવાઝોડું આવે, કંઈ પણ થાય તો એ આપણું ધ્યાન ખેંચે છે, એટલે પરિવર્તન. ઘડિયાળનું બંધ થઈ જવું, આ પણ એક પરિવર્તન છે. આવી બાબતો પરિવર્તનના લીધે આપણું ધ્યાન આકર્ષે છે. આ જે બાબતો છે એમાં પરિવર્તન થાય તો આપણું ધ્યાન એની તરફ આકર્ષાય છે. ચલો છઠ્ઠા નંબરનો મુદ્દો છે, સરસ મજાનો મુદ્દો છે. જો શું કહેવા માંગે છે તો કીધું છે કે ઉદ્દીપકમાં નવીનતા. ઉદ્દીપકમાં નવીનતા એટલે કંઈક નવું થાય. શું થાય જોઈ લઈએ. ચીલા ચાલુ ઉદ્દીપકની સરખામણીમાં નવીનતા ધરાવતું ઉદ્દીપક કે વ્યક્તિનું ધ્યાન જલ્દી ખેંચે છે. જો ચીલા ચાલુ ઉદ્દીપક હોય એની સરખામણીમાં નવીનતા ધરાવતો જે ઉદ્દીપક છે એ વ્યક્તિનું ધ્યાન જલ્દીથી ખેંચે ખેંચે છે. કેવી રીતે? તો કે દરરોજ પેન્ટ અને શર્ટ પહેરીને આવનાર શિક્ષક, જોજો દરરોજ પેન્ટ શર્ટ પહેરીને આવતા હોય કોઈ શિક્ષક અને કોક દિવસ ઝભ્ભો પહેરીને આવે અને ઝભ્ભો અને સુરવાલ પહેરીને આવે તો દરેકનું તે ધ્યાન ખેંચે છે. વાત સાચી છે કે ખોટી છે?
સાચી વાત છે. કોઈ બેન હોય એ રોજ સાડી પહેરીને આવતા હોય અને કોઈક દિવસ વળી તમે જુઓ તો જીન્સ અને ટી શર્ટમાં આવે તો તમે કહો હા હા આ જ બેન છે, અચ્છા, બધા જોતા રહી જાય ને, એકચ્યુઅલી વટ પડી જાય ને. હા, તો નવીનતા આજે કંઈક નવું લાગે છે હો. નવીનતા એટલે આજે કંઈક નવું લાગે છે, રાઈટ? નવીનતામાં યાદ રહેશે. અચ્છા, આગળ વધુ. ચલો ચલો, મુદ્દો હજુ આપણો બાકી છે. હવે નવી ફેશન. ઓહો, ફેશનની તો વાત ન થાય. એકચ્યુઅલી અત્યારે તો ફેશન એ ફેશન છે, બધા ફેશનમાં ભાંગી જ પડ્યા છે. બસ કોઈને કંઈ ભાનશાન જ નથી. ફેશન એટલે ફેશન. તૂટેલા ફાટેલા કપડાં પહેરવા પડે તો પહેરી લેવાના. કેમ? આ તો ફેશન છે. ઓ તારી ફેશનવાળી સોની મોની, તું તારું કામ કરતી નથી ને? તો નવી ફેશન આવે. અત્યારે એકચ્યુઅલી મેકઅપ કર્યા વગર તો ચાલે જ નહીં હો લગ્નમાં. પહેલાં ક્યાંય આવું બધું નહોતું, પણ હવે શું કરવું બોલો, જે છે તે છે. તો નવી ફેશન નવીનતા રૂપે વ્યક્ત થતી વિચિત્રતાઓ આવ્યું ને, વિચિત્રતાઓ ઘણી બધી, વ્યક્તિના વિચિત્ર વર્તનો. લે, વ્યક્તિ વિચિત્ર વર્તનો કરે છે. આ મોબાઈલ પહેલાં નહોતો ને મોબાઈલ આવ્યો એટલે હવે તો ઇન્સ્ટા ને ફેસબુક ને શું વાત કરું, વોટ્સએપ ને અને સેલ્ફીઓનો જમાનો છે. એટલે સેલ્ફી લેવા માટે પોતાનો જીવ જોખમમાં નાખી દે છોકરાઓ, આવું કરતા હોય છે ઘણાય. તમને કહું છું, તમારે શાંતિથી સાચવવાનું ભાઈ. જો જિંદગી આપણી કિંમતી છે, એક આમ સેલ્ફી માટે થઈને પોતાનું જીવન ન ગુમાવી દેવું. એટલે એવા કોઈ પોઝ લેવા માટે છે ને, એવા કંઈ મતલબ એ શું કરો, એના માટે તમારે કંઈ એવું કામ ન કરી દેવું જેનાથી તમારો જીવ પણ જાય. ઘણીવાર પાછળ પાણી હોય ને આમ સેલ્ફી લે, ઊંચી જગ્યા હોય તો આમ સેલ્ફી લે, પણ તું પડી જઈશ ભાઈ, ધ્યાન રાખ ને જરા. હા, એમ તારી સેલ્ફી કોઈ જોવા નહીં દે પછી. તો આ બધું છે, થોડી ફેશનમાં ભાંગી ન પડવું કહેવાનો મતલબ. તો વગેરે નવીનતાના કારણે આપણું ધ્યાન શું થાય છે? ખેંચાય છે. ચલો આગળ વાત કરીએ તો સાતમા નંબરનો આપણો મુદ્દો છે ઉદ્દીપકનું પુનરાવર્તન. પુનરાવર્તન એટલે વારંવાર કોઈ વસ્તુ, વારંવાર કોઈ વસ્તુ આપણા ધ્યાનમાં આવી, વારંવાર એકની એક વસ્તુનું શું થાય તો કે રિપીટેડલી રિપીટ થાય. તો પુનરાવર્તન એટલે શું? તો કે એકના એક ઉદ્દીપકને વારંવાર રજૂ કરવામાં આવે તો વ્યક્તિનું ધ્યાન ખેંચાય છે. વાત સાચી કીધી છે. એકની એક વસ્તુ વારંવાર રજૂ કરવામાં આવે તો આ વ્યક્તિનું ધ્યાન ક્યાં જાય? એના ઉપર જાય? તો કે હા જાય. જો વાત કરીએ તો પ્રચારકો, ઉદાહરણ તરીકે પ્રચારકો એકની એક વાત વારંવાર રજૂ કરે છે. સાચી વાત. કોઈ પ્રચાર કરવા વ્યક્તિઓ આવ્યા, જેમ કે ચૂંટણીનો પ્રચાર કરતા હોય અથવા કોઈ માર્કેટિંગ કરતા હોય, કોઈ પણ કંપનીનો પ્રચાર કરતા હોય, જે બી પ્રચાર કરતા હોય તો એકની એક વાત વારંવાર એ લોકો કરતા હોય છે. ખ્યાલ પડે છે? ઓકે. તો પરિણામે એકાદ વખત તો લોકો તેની સાંભળે જ છે. સાચી વાત છે. હવે શું કરે, એકની એક વાત વારંવાર કોઈ માણસ કરતું હોય તો પછી આપણે એક વખત તો એની ઉપર ધ્યાન આપવું જ પડે છે. ફક્ત એક જ વાર થયેલી રજૂઆત ધ્યાન બહાર જવાની શક્યતા રહે છે. એકવાર તમે કોઈ વસ્તુ કહો તો એ કોઈના ધ્યાનમાં ધ્યાન બહાર જતી રહે, કોઈ ધ્યાનમાં લે કે ના લે, પણ તમે પચાસ વખત એકની એક વાત કરો તો પછી એ વ્યક્તિનો કેવો મગજ જાય, એનું ધ્યાન એની ઉપર હોય તો, એવી વાત છે.
આ કારણે જ રેડિયો કે ટીવી ઉપર જોજો, રેડિયો કે ટીવીમાં વારંવાર એકની એક જાહેરાત રજૂ કરવામાં આવે છે. વ્યક્તિઓનું ધ્યાન એની ઉપર જાય એટલા માટે એકની એક વસ્તુ ટીવી રેડિયોમાં વારંવાર એકની એક જાહેરાત રજૂ કરવામાં આવે છે. જેમ કે હાલ પાકિસ્તાનમાં અને આપણા ભારતમાં યુદ્ધ ચાલુ છે, તો તમે મોબાઈલમાં કે કોઈ બી જગ્યાએ સમાચાર જુઓ તો એકની એક વસ્તુ હાઇલાઇટ કરવામાં આવે છે. કેમ કે એના કારણે તમારું ધ્યાન એની ઉપર જાય. ઓકે, રાઈટ, ચલો આગળ વધીએ તો કે જો કે કેટલીક વાર પુનરાવર્તન અરુચિકર હોય છે. ઘણીવાર શું હોય છે ખબર છે, એકની એક વસ્તુ, જેમ કે હું જ ભણાવતી હોય તો એકની એક વસ્તુ તમને વારંવાર બોલું તો તમને ન પણ ગમે, તમને એમાં ઇન્ટરેસ્ટ ના હોય, પણ મારે તો બોલવી જ પડે અને હું તો બોલીશ જ. કેમ? કારણ કે તમે એકની એક વસ્તુ વારંવાર પુનરાવર્તિત કરો ત્યારે તો તમને યાદ રહેશે ને. આ ભણવાનું યાદ નથી રહેતું એનું કારણ શું છે? એકવાર વાંચીને એકવાર ભણીને મૂકી દો છો. વાંચો ચાર પાંચ વખત. આપણે ક્યાં સ્વામી વિવેકાનંદના વંશજમાં આવીએ છીએ તો આપણે એકવાર આમ બુકને વાંચીએ તો આપણને આવડી જાય. પચાસ વખત વાંચવું પડે ન યાદ રહેતું હોય તો. સમજાય છે? હા, એમ તો કેટલીક વાર જો અહીંયા શું કીધું છે, પુનરાવર્તન થાય તો અરુચિકર હોય છે, તો નીરસતા અને કંટાળો પણ જન્માવે છે. ઘણીવાર એકની એક વસ્તુ વાત કરો તો કંટાળો આવી જાય એમ. તેની ધ્યાન ખેંચવાની શક્તિ પણ ઓછી થાય છે. આ પુનરાવર્તન એટલે એકની એક વસ્તુ વારંવાર વારંવાર કહેવી એને કહેવાય પુનરાવર્તન. ઓકે, ચલો આગળ વધીએ તો લાસ્ટ મુદ્દો છે ને, સરસ મજાનો મુદ્દો છે, ઉદ્દીપકનો રંગ. આયા આયા રંગ, ગોરે રંગ પે ના ઇતના ગુમાન કર, ગોરા રંગ દો દિન મેં ઢલ જાએગા, મેં ક્ષમા હું તું હે પરવાના, મેં ક્ષમા હું તું હે પરવાના, મુઝસે પહેલે તું જલ જાએગા. Don't worry, આપણે સોંગે ગાઈ લઈશું, એટલે તમારે છે ને સોંગ સાંભળવા બીજે ક્યાંય ન જવું પડે અને કોમેડી જોવાય ન જવું પડે. આપણા વિડીયોની અંદર ભણવાનું, કોમેડી ને સોંગ ને બધું હાથે ચાલશે. તમ તમારે મજો મજો કરો, કારણ કે મને છે ને એકલું ભણાવવું નથી ગમતું, કારણ કે હું એ બોરિંગ થઈ ગયું ને, એકલું એકલું કેટલું ભણાય ભણાય કરું, એટલે થોડી મજા તો કરવી પડે ને. હા, તમે મારી સાથે છો ને? હા, તો બરોબર છે. ચલો, વર્તમાન યુગમાં વ્યક્તિનું ધ્યાન ખેંચા ખેંચવા માટે વિવિધ રંગોનો ઉપયોગ કરીને સજાવટ કરવામાં આવે છે. હાલની વાત કરું તો આ હા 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 વાત ના પૂછો તમે, લગ્નની અંદર કેવા ડેકોરેશન કરેલા હોય અલગ અલગ રંગના અને અલગ અલગ વસ્તુની, જે વસ્તુ હોય એના રંગ કેટલા સારા હોય, આપણું ધ્યાન એની ઉપર જાય, વાવ what beautiful, કેટલી મસ્ત સજાવટ કરેલી હોય છે. તો વર્તમાન યુગમાં વ્યક્તિનું ધ્યાન ખેંચવા માટે વિવિધ રંગોનો ઉપયોગ કરીને સજાવટ કરવામાં આવે છે. કેવળ સફેદ અને કાળા રંગની વસ્તુઓ કરતાં વિવિધ રંગોના ઉપયોગવાળી વસ્તુઓ લોકોના ધ્યાનને જલ્દીથી આકર્ષિત કરે છે. એકલો કાળો સફેદ રંગની કોઈ આકર્ષિત થતું નથી, બીજા અલગ અલગ રંગો હોય તો એનાથી લોકો વધારે આકર્ષિત થાય છે. દાખલા તરીકે રંગીન પોસ્ટરો. જો તમે બધી જગ્યાએ અત્યારે રંગીન પોસ્ટરો છે, પુસ્તકો અને માસિકોના વિવિધ રંગી પૂંઠા હોય છે અને વિવિધ રંગોના વાહનો, રંગીન જાહેરાતો, બધું રંગીન છે. દુનિયા રંગીન છે, બધું રંગીન છે. બસ તમારી જોવાની દ્રષ્ટિ સારી હોય તો દુનિયા રંગીન જ છે. યાદ રહેશે મુદ્દો રંગ વિશેનો? તો અહીંયા આપણું જે વસ્તુલક્ષી નિર્ધારકો છે, લક્ષણો છે, પૂરા થાય છે. મારા વાલાઓ, મારા કલેજાઓ, આગળના વિડીયોની અંદર આપણે હજુ ધ્યાનનો એક ટોપિક, એક પ્રશ્ન બાકી છે, એને પણ સાથે સાથે પૂરો કરી લઈશું. અહીંયા મેં તમને જેટલા પ્રશ્નો ભણાયા છે તમારે તૈયાર કરી લેવાના છે. કેમ? વિભાગ ઈમાં પૂછાય છે, પાંચ માર્કમાં એક પ્રશ્ન પૂછાય છે, આપણો એક માર્ક કટ ન થવો જોઈએ. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો aryanclasses.